ગુડ મોર્નિંગ બાળકો. ધોરણ પાંચ ગણિત, પ્રકરણ નંબર આઠ, નકશા આલેખન. હવે આપણે એની અંદર આગળનો સવાલ જોઈએ. પ્રશ્ન બે, નકશાના આ ભાગમાં કેટલાક રસ્તાઓ બતાવેલ છે, તો આ રસ્તાઓને ફોટોમાં શોધી કાઢો. તો તમે ચિત્રમાં જોઈ શકો છો, તમને નકશા આજે વ્હાઈટ કલરથી જે લાઇનિંગ દેખાય છે એ બધા રસ્તાઓ છે અને એની બાજુમાં રસ્તાઓના નામ પણ આપ્યા છે. તેનો જવાબ આવશે કે નકશામાં બતાવેલ રસ્તાઓ ફોટામાં સ્પષ્ટ રીતે દેખાય છે. ત્રીજું કે રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ સુધીમાં પસાર કરવામાં આવતા રસ્તાના નામ લખો. તો એનો જવાબ આવશે કે રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટમાં જતા પસાર કરવામાં આવતા રસ્તા વિજય ચોક, રફી માર્ગ, જનપથ અને માનસી રોડ છે. ચોથો સવાલ કે નકશા એકમાં નેશનલ સ્ટેડિયમ શોધી કાઢો. શું તે તમને ફોટામાં દેખાય છે? તેનો જવાબ આવશે કે નકશા એકમાં નેશનલ સ્ટેડિયમ નકશાની નીચેની તરફ સૌપ્રથમ દર્શાવેલ છે, પરંતુ તે ફોટામાં દેખાતું નથી. હવે આપણે આગળનો સવાલ જોઈએ. મધ્યસ્થ ષટકોણ. પાઠ્યપુસ્તકમાં પેજ નંબર એકસો ચૌદની ઉપર તમને નકશો આપ્યો છે. એમાં પહેલો સવાલ જોઈએ કે નકશામાં પીળા રંગના ભાગનો આકાર જુઓ અને આ અગાઉ તમે ક્યારેક આવો આકાર જોયો છે? તેની કેટલી બાજુઓ છે? તો તમે નકશામાં જોઈ શકો છો, એ યલો રંગનો આકાર, એની છ બાજુઓ છે એટલે ષટકોણ કહેવાશે. તેનો જવાબ આવશે કે હા, મેં આવો આકાર અગાઉ જોયેલો છે, તેને છ બાજુઓ છે અને તેને મધ્યસ્થ ષટકોણ કહે છે. તો બાળકો, તમે ચિત્રની અંદર જોઈ શકો છો, એને છ બાજુઓ છે. હવે બીજો સવાલ કે જો તમે રાજપથ પર ચાલી રહ્યા છો તો ઇન્ડિયા ગેટ પછી તમારી કઈ બાજુ ચિલ્ડ્રન પાર્ક આવેલો છે? નકશાની અંદર તમારે જોવાનું છે કે ઇન્ડિયા ગેટ ક્યાં આવેલો છે. હવે ઇન્ડિયા ગેટ તમને વચ્ચે દેખાય છે. હવે ચિલ્ડ્રન પાર્ક કઈ બાજુ છે તે તમે નકશાની અંદર શોધો. એનો જવાબ આવે કે રાજપથથી ઇન્ડિયા ગેટ પછી મારી જમણી બાજુ ચિલ્ડ્રન પાર્ક આવેલો છે. તમને મેં એરો કરીને, રાઉન્ડ કરીને બતાવ્યું છે. હવે આગળ બીજો સવાલ, નીચે આપેલ રસ્તાઓની જોડમાંથી કઈ જોડ સૌથી મોટો ખૂણો બનાવે છે? પહેલું માનસી રોડ અને શાહજહાં રોડ, બીજું અશોક રોડ અને માનસી રોડ, ત્રીજું, જનપથ કે રાજપથ, આ બધામાં સૌથી મોટો ખૂણો કયો માર્ગ બતાવે છે એ તમારે શોધવાનો છે. તમે ધ્યાનથી એ નકશાને જુઓ અને શોધી બતાવો
કે કઈ જોડનો સૌથી મોટો ખૂણો બનાવે છે. તો તમે જોઈ શકો છો કે રસ્તાઓની જોડમાંથી વિકલ્પ બી એટલે કે અશોક રોડ અને માનસી રોડ એ સૌથી મોટો ખૂણો બનાવે છે, જે તમે આકૃતિની અંદર એટલે કે નકશાની અંદર પાઠ્યપુસ્તકમાં જોઈ શકો.
તમારે પણ પાઠ્યપુસ્તકની અંદર દર્શાવવાનું રહેશે.